જો કાંઈક જારની કંઈક આવી હાલત થઈ ગઈ છે. જેમ કે પેલા પાણી પાયું એટલે એમ તમને અલગ દેખાતું હશે. ને આ બાજુ જો કે પાણી વગર કોઈ બી વસ્તુ હોય, કોઈ બીને પાણી વગર. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો ને? હું પણ મજામાં છું. તો ફરીથી અમારા એક નવા vlogની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે vlog સ્ટાર્ટ કરી દીધું છે, લગભગ 7:30 જેવું થયું છે. અત્યારે જવાનું છે આપણે ખેતરે પાણી વાળવા. અને એ પહેલાં તમે જોઈ લો કે કાલે ને પરબનું સાંજે અમારે ગાય વાઈ છે. તેનું નાનક મસ્તક જોઈ લો કેવું છે ને, સુંદર. હા, પરમ દિવસ લગભગ સાંજે 6:30ની આસપાસ ગાય વાઈ હતી. તમે કોમેન્ટ કરી દેજો એનું નામ શું પાડીએ. અને ફાઇનલી હમણાં ઉઠી ગયા છે તો ચા બા પી લઈએ ને પછી જઈએ ખેતરે પાણી વાળવાનું. મોટો મોટો ચાલુ કરીને જારમાં. તો વિડીયોને એન્ડ સુધી બનાવી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે તો લાઈક કરી નાખો, એક મસ્ત કોમેન્ટ કરી દેજો. ફાઇનલી ભાઈ આપણે ખેતર આવી ગયા હતા ને હવે પાઇપ બાઇપ લાંબી કરી દઈએ ને પછી પાણી મોટર ચાલુ કરવા જઈએ. અને જો ભાઈ આ એરિયા આપણી જાર જોઈ લો, આ જારમાં પાણી વાળવાનું છે. તો હવે પહેલાં પાઇપ લાંબી કરી દઈએ. તો ભાઈ આ એરો આપણે સામે એલ્બો અને આ પાઇપ. તો પહેલાં પાઇપને લાંબી કરી દઈએ અને પછી આપણે જઈએ કૂવે મોટર ચાલુ કરવા. અને કંઈક આવી છે આપણી જાર. અને ભાઈ હવે કૂવે આવી ગયા છે મોટર ચાલુ કરવા. તો લાઇટ આજે આવી ગઈ છે, એટલે વહેલું જ આવે છે લાઇટ. તો કાલે પરમ દિવસે જે વ્લોગમાં તે દિવસ થોડુંક પ્રોબ્લેમ હતો એટલા માટે નહોતું આવ્યું લાઇટ. આજે લાઇટ આવી ગઈ છે ને ભાઈ જોઈ લો આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે મસ્ત. તો હવે સુખનો સૂરજ ઉગી ગયો છે તો પછી આપણે આપણું કામ ચાલુ કરીએ. તો પહેલાં મોટર ચાલુ કરી દઈએ. તો ભાઈ સવાર સવારનો નજારો જોઈ લો, આ અમારે સવાર સવારનો નજારો છે. તો પહેલાં તો આપણે મોટર ચાલુ કરી લઈએ. જો ભાઈ અમારે ને આવી રીતે કાંઈક કરી મૂક્યું છે મોટરનું દેશી. તો મોટર ચાલુ થઈ ગઈ છે. ફાઇનલી મોટર ચાલુ કરી દીધી છે. તો ચાલો મળીએ.
તો ભાઈ હવે મોટર પણ ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે મોટર ચાલુ થઈ ગઈ એટલે પણ હવે પાણી ગળી જાય છે, કેમ કે કાલે પાણી પતી ગયું હતું સાંજે. અને કુડી આમથી નાની છે થોડી, અને યાર ઢોર બધા છે, એટલે કે ગાય ભેંસ બધા બધું વધારે છે ને પાણી બહુ ઘટે છે, એટલે વહેલું પહેલાં પાણી ગળી ચાલુ કરી દીધું છે. કેમ કે પાણી તો અહીંયા પછી પણ વળાશે, પણ ઘરે પાણી વગર ના ચાલે. અને જો ભાઈ ફાઇનલી આપણે પાવડો આવી ગયો છે અને આ વચ્ચું છે પાણીનું. અને અહીંયા જોવું છે કે આ પાણી ચાલુ થઈ ગઈ છે. હવે એલ્બો ખોલીને પછી પાણી ખાલી વાળવાનું છે. તો અત્યારે પહેલાં પાઇપ પણ લાંબી કરી દીધી છે અહીંયા. અને હવે થોડીક વાર અને પછી 10-15 મિનિટ પાણી ભરાઈ જશે ઘરે, અને પછી અહીંયા મોટર ચાલુ કરીએ. ફાઇનલી ભાઈ પાણી ચાલુ કરી દીધું છે અહીંયા. હા જોઈ લો પાઇપ, અહીંયા પાણી જાય છે. તો પહેલાં પાળિયામાં પાણી વળી આવીએ, કેમ કે પછી જે થવું થાય. પહેલાં અહીંયા સીધું જ જાય છે પાણી. પાણી અહીંયા ભાઈ જો કેવું છે અંદર જોવાયું પણ નથી. તો પહેલાં પાણી વાળી લઈએ. અને ભાઈ લગભગ બે પાળિયા પીઆઈ ગયા છે. આ પાણી જાય છે અહીંયા. અને અહીંયા મસ્ત લીમડાનો હીરો છે, તો ત્યાં આગળ હમણાં ઊભો છું, કેમ કે ગરમી થોડીક લાગે છે. લગભગ 12 વાગી ગયા છે ને જે જમવાનો પણ બાકી છે. હમણાં પાણી વાળું છું ને ત્યાં આગળ લગ્ન છે 18 તારીખે. દેખાય મંડપ, આ ઓલો મંડપ બંધાઈ ગયો છે. તો હવે 2 દિવસ પછી ત્યાં લગ્ન છે, એટલે હમણાં અને કાલે પાકડી જવાનું છે, એટલે આજે જાર પાઈ લઈએ, કેમ કે કાલે તો ટાઈમ મળવાનો નથી, એટલે આજે પાઈ લઈએ. અને હમણાં દુકાન ગઈને આવ્યો છું, કેમ કે ફાંકી લેવા, ફાંકી બાકી ખાઈને હવે થોડીક વાર વિડીયો vlog એડિટ કરીએ. અને જો ભાઈ લગભગ 12 વાગ્યાનો નજારો, બિલકુલ શાંત. અને હવે વરસાદ લગભગ આપણે ઓછો આવશે. હવે જે તે દિવસ ભાઈ જે વાવાઝોડું આવ્યું છે કે ભયંકર, બધું જ નામો નિશાન માટે જંગલ સામે જો વાવાઝોડાની અંદર થાંભલો પણ થોડોક આમ આ બાજુ નમી ગયો છે.
જોઈ લો ભાઈ, ત્યાં પાવડો છે ને આપણે ત્યાં ઊભા છીએ. હવે જોઈએ ટાઈમ કેવી રીતે જાય છે. હવે આખો દિવસ પાણી, કેમ કે ભાઈ પાણી ખબર નથી કેવી રીતે ઓછું આવે છે, પણ પાણી બહુ ધીમી આવે છે. લગભગ 9 વાગ્યાનો મોટર ચાલુ હતી ને હજી 12 વાગે છે, બે પાળિયા પહોંચ્યા છે. હવે શું થયું છે ખબર નહીં, કંઈક કયા કલર બહુ ખુલી ગયો ખબર નથી, પણ હવે પાણી વાળવાનું જ છે ને. હવે વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો. ભાઈ ફાઇનલી આપણે જમવાનું આવી ગયું છે, તે પહેલાં જમી લઈએ, પછી પાણી વાળવાનું કામ ચાલુ કરીએ. તો જમવામાં તો આવી ગયું છે બટાકા શાક ને ડુંગળીને એમ આવી ગયું, તો પહેલાં જમી લઈએ. તો ભાઈ હવે જમી હમી લીધું હતું અને થોડીક વાર અહીંયા આરામ કરી ગયો. આમ આડો પડ્યામાં તો થોડીક વાર પછી સૂઈ ગયેલો. હમણાં ઉઠ્યો છું ને મોટું મોટું ધોઈ લીધું છે ને હવે પાછા પાણી ચાલુ કરી દીધું છે. હવે ચાલુ જ હતું, પણ હવે હમણાં ત્રીજા પાળિયામાં વાળી છે. લગભગ હમણાં 2-1 વાગવા આવે છે, 1 વાગી ગયો છે. અને હવે ફાંકી પણ પતી ગઈ છે ને હવે ખાલી વિમલ વધી છે, તો હવે વિમલ ખાવી પડશે. વિમલ ખાઈને પછી ઘર પર જઉં છું, પણ હવે જવાય એવું નથી, કેમ કે અહીંયા પાણી પાળિયા ફૂટી જાય તો પછી પાછું ઘરેથી પાછું આવવું પડે તૈયારીમાં. અને ભાઈ જો જાર આમ અહીંયા જેટલામાં પાણી પાઈ દીધું છે ને એટલામાં જાર કમ્પ્લીટ. પછી પેલી બાજુ દેખો, દેખાય બિલકુલ આમ વિલાઈ ગઈ છે ને એવું લાગે, જો દેખાય. અહીંયા આ જેટલામાં પાણી પાઈ દીધું છે ને એટલામાં આમ જાર કમ્પ્લીટ લાગે છે, બાકી પેલા વિલાઈ ગઈ છે. એટલે હવે પાણી પાવવું જરૂરી છે. બીજી વાત પછી, પણ પહેલાં પાણી પાઈ દઈએ તો શું કે સારું, કે પછી આપણા ઘરે ઢોરોને નીરવા માટે કામ લાગે વહેલું. હવે ચોમાસામાં આપણે આ ચલાવવાનું છે, એટલે પહેલાં જે કામ આપણા માટે જરૂરી છે એ કામ કરવું પહેલાં જરૂરી છે. અને ભાઈ ગરમી થાય છે વધારે, એટલે વિચારું છું કે નાહી નાખું, કેમ કે ગરમી ટકા જ નથી. લગભગ અત્યારે 3:30 જેવું થયું છે, પણ તડકો ને યાર નેક્સ્ટ લેવાનો પડે છે. બોલો, ટકા જ નથી. જોઈ લો તડકો, જુઓ કેવું દેખાય છે, કેવું લાગે છે ને મસ્ત. જો ઉપર વાદળું આવ્યું છે ને તે આમ મસ્ત મોસમ એવી લાગે છે ને, દિલ ગાર્ડન ગાર્ડન ઓલા. તો ભાઈ એમ લાગે છે કે થોડુંક નાહી લઈએ એટલે શરીર ઠંડુ લાગે, ઠંડુ ઠંડુ થોડું. પણ જો ભાઈ, જો ઝાડ કેવી થઈ ગઈ છે, જો પાણી વગરની દેખાય રે ને. અને ભાઈ આજે લાગે છે કે વરસાદ આવશે એવું લાગે, પછી ખબર નહીં. જો આ બાજુ હે ને, જો એ બાજુ ક્યાં વાદળા દેખાય છે. આ જો વાદળા, આજે લાગે છે કે લગભગ વરસાદ આવશે આજે.
વરસાદ આવે તો આમ સારું છે, એમ કે આ ઝાડને માટે બધું માટે સારું કહેવાય. પણ હજુ ને અમારે ભાઈ મકાઈ ના કાંઈ વાટવાનું બધું બાકી છે, એટલે હમણાં નહીં આવે તો સારું કહેવાય. જો ભાઈ કેવું દેખાય છે વાદળ. તો કાંઈ વાંધો નહીં, પહેલાં આપણે નાહી નાખીએ. ભાઈ હવે નાહી લીધું છે, હવે કમ્પ્લીટ. થોડુંક આમ લાગે છે કે ના હવે થોડુંક શરીર ઠંડુ પડીએ, કેમ કે ચાઇનીઝ એટલી ગરમી લાગતી ને કે વાત જ ના થાય ગરમીની. નેક્સ્ટ લેવલ પર આમ આંખો પણ દેખો, આંખો પણ લાલ થઈ ગઈ છે. એટલો તડકો પડતો કે વાત જ ના થાય એમ કે. હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, પણ હવે ઘરેથી આવતા હશે તો ચા બા પીને પછી તમે હવે તો થોડુંક આમ ઠંડુ લાગ્યું છે, એટલે હવે ત્યાં લેબડા નીચે જઈ થોડીક વાર આરામ કરીએ, એટલામાં ચા બા આવશે. ચા આવી ગઈ છે તે પહેલાં ચા પી લઈએ.
हम भी पी लेते।
જોઈ લો ભાઈ ચા, તો પહેલાં ચા પી લઈએ.
चलो हम भी पी लेते।
એ તમે ગરમા ગરમ ચા મસ્ત
चलो हमको पी लेने।
હે ને. આ જુઓ તમે કે જાર કેવી થઈ ગઈ છે પાણી વગર. અત્યારે 4:10 કેવી થઈ છે, એટલે કે લાઇટ જવામાં લગભગ 20 મિનિટની વાર છે. તો અત્યારે તમે આ ઝાડની હાલત જુઓ કે એક વૃક્ષ હોય કે કોઈક માણસ હોય કે કોઈ જાનવર હોય, પાણી વગરની એની હાલત કેવી થઈ જુઓ તમે. જો કાંઈક ઝાડની કંઈક આવી હાલત થઈ ગઈ છે. જેમ કે પેલા પાણી પાયું એટલે એમ તમને અલગ દેખાતા હશે ને આ બાજુ જો કે પાણી વગર કોઈ બી વસ્તુ હોય, કોઈ બીને પાણી વગર ના ચાલે એટલે ના ચાલે. અને જો તમે ખેડૂતના દીકરા હોય ને તો એક મસ્ત કોમેન્ટ કરી લેજો, અને વિડીયો તમને આ ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો. તો આપણે આ વિડીયોને અત્યારે અહીંયા એન્ડ કરીએ છીએ, અને એક મસ્ત બીજો એક તમારા માટે નવો મસ્ત બ્લોગ લઈને આવશું. પણ એક તમને એક મસ્ત વાત જણાવવાની કે આપણે હવે થોડાક જ દિવસમાં ચેલેન્જ વીડિયો ચાલુ કરવાના છે. તો પહેલો વીડિયો કઈ ટોપિક પર ઉતારીએ તો એ કોમેન્ટ કરી દેજો, તો આપણે એ જ ટોપિક પર વીડિયો ઉતારશું પહેલું. અને આજનો મારો એક બ્લોગ તમને ગમ્યો હશે, મને આશા છે કે તમને આજને મારો એક નવો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરીને નાખો, અને મળીએ એક બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.